નમસ્કાર મિત્રો, રાશિ પ્રમાણે તમારા મુખ્ય દેવતા કોણ છે જેની પૂજા કરવાથી ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે? દરેક વ્યક્તિના મનમાં એક પ્રશ્ન ચોક્કસપણે હોય છે કે આખરે 33 કરોડ દેવી દેવતાઓમાં આપણા ઈષ્ટ દેવતા કોણ છે? આ પ્રશ્નના ઉકેલ માટે કૃપા કરીને વિડીયોને છેલ્લે સુધી સાંભળો. તમારો પરિવાર સુખી રહે એ માટે અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જાણો તમારી રાશિ પ્રમાણે તમારા ભગવાન કોણ છે. મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં તમારી રાશિ સાથે જય શ્રી કૃષ્ણ પણ જરૂરથી લખો, જેથી અમને પણ ખબર પડે કે શ્રી કૃષ્ણના કેટલા ભક્તો છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં 33 કરોડ દેવી દેવતાઓ છે. તેમાંથી તમારી રાશિ પ્રમાણે તમારે એ જાણી લેવું જોઈએ કે રાશિ અનુસાર તમારા દેવતા કોણ છે અને તે જ દેવતાની પૂજા કરો. તેનાથી તમને ખૂબ જ વધુ ફાયદો થશે. દરેક રાશિ માટે અલગ અલગ દેવતા હોય છે. તો મિત્રો, દરેક દેવતાની પૂજામાં અલગ અલગ વાસ્તુ પૂજા સામગ્રી ચડાવવાની હોય છે. જો તમે યોગ્ય રીતે તેની પૂજા કરો છો તો ભગવાન તમારા પર જલ્દી પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે જીવનમાં લોકો પોતાના ઈષ્ટ દેવતાની પૂજા પોતપોતાની રીતે કરે છે, જેથી તેમની મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. આમ છતાં મનપસંદ દેવતાની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. પરંતુ એવા ઘણા લોકો છે જેઓ તેમના ઈષ્ટદેવ વિશે જાણતા નથી. તમે તમારી રાશિ દ્વારા તમારા ઈષ્ટદેવને પણ જાણી શકો છો અને તેમની પૂજા કરવાથી તમે વિશેષ લાભ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, દરેક દેવી દેવતાઓ તેઓ કોઈને કોઈ ગ્રહ સાથે સંબંધિત હોય છે. આવી સ્થિતિમાં જો કોઈ દેવી દેવતા મેળ ખાતા નથી કે વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ હોય તો વ્યક્તિને પૂજા કરવાથી સાનુકૂળ પરિણામ મળતું નથી અને લોકો એવું વિચારે છે કે આપણે દિવસ રાત ભગવાનની પૂજા કરીએ છીએ અને કોઈ પરિણામ મળતું નથી. ઘણી વખત દેવતાઓની ખોટી પસંદગી કરવાથી વ્યક્તિને નુકસાન વેઠવું પડે છે. એવું પણ માનવામાં આવે છે કે વ્યક્તિની કુંડળીના ગ્રહોની સ્થિતિ અનુસાર દેવતાની પસંદગી કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. કુંડળીને અનુકૂળ દેવતા જાણવા માટે પહેલાં વ્યક્તિની કુંડળી વાંચો. જ્યારે વ્યક્તિનો જન્મ થાય છે, ગ્રહ ક્ષેત્રનું ઘણું મહત્વ હોય છે. જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં ગોચર કરી રહ્યો હોય છે તે વ્યક્તિનો જન્મ ચિહ્ન કહેવાય છે. આવી સ્થિતિમાં રાશિ પ્રમાણે જાણો તમારા મનપસંદ દેવતા અને તે સ્થાપિત કરી શકાય છે. આકાશમાં 12 રાશિઓ છે, જેમાં 28 નક્ષત્રો ભ્રમણ કરે છે. વ્યક્તિનો જન્મ અમુક નક્ષત્રમાં થાય છે અને દરેક નક્ષત્ર કોઈને કોઈ રાશિ સાથે સંબંધિત હોય છે. આ વાત પવિત્ર ગ્રંથ અગ્નિપુરાણમાં પણ લખેલી છે. હિન્દુ ધર્મ અનુસાર એવું માનવામાં આવે છે કે તમારી રાશિ પ્રમાણે દેવી દેવતાની પૂજા કરવી શુભ છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને ગમે આ વિડીયો તો કૃપા કરીને વિડીયોને એક લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. નંબર 1 પર આવે છે મેષ રાશિ. તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રાશિની હોય છે, જેથી અવગણ્યા વિના વિડીયોને અંત સુધી જુઓ. મંગળ છે મેષ રાશિના ગ્રહ દેવતા શ્રી રામ અને હનુમાનજી મુખ્ય દેવતા છે. હનુમાનજીની પૂજા કરવાથી મેષ રાશિના લોકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મેષ રાશિના લોકો હનુમાનજીની પૂજા કરે તો તેમના જીવનમાં કોઈ મોટી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી અને જો કોઈ સમસ્યા ચાલી રહી હોય તો હનુમાનજીની પૂજા કરવાથી તેમના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. જો મેષ રાશિના લોકો હનુમાનજીની પૂજા કરે છે તો પૈસા સંબંધિત સમસ્યાઓ તેમના જીવનમાં ક્યારેય પણ આવતી નથી. હનુમાનજી મેષ રાશિના લોકોની તમામ આર્થિક સમસ્યાઓ દૂર કરે છે અને હનુમાનજીની પૂજા કરવાથી મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. તેથી મેષ રાશિના લોકોએ હનુમાનજીની પૂજા જરૂરથી કરવી જોઈએ. મેષ રાશિના લોકોએ હનુમાનજીનો ઉપવાસ પણ કરવો જોઈએ. હનુમાનજીનું વ્રત મંગળવારે રાખવું જોઈએ. જો દેવતાઓની વાત કરીએ તો ભગવતી તારા, નીલ સરસ્વતી, માતા શૈલપુત્રી આ રાશિની દેવી છે. મિત્રો, પછી આવે છે વૃષભ રાશિ. તમારી રાશિના ગ્રહ દેવતા શુક્ર છે અને મુખ્ય દેવતા શ્રી હરિ વિષ્ણુ છે. વૃષભ રાશિના લોકોએ શનિવારે કાળા કે વાદળી રંગના કપડાં ન પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી નુકસાન થઈ શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વૃષભ રાશિના લોકોએ શનિવારે પીપળાના ઝાડની પરિક્રમા કરવી જોઈએ અને પીપળાના ઝાડ નીચે ફૂલો ચડાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે. દેવતાઓની વાત કરીએ તો માતા લક્ષ્મી અને શ્રી ષોડશી અને શ્રી વિદ્યા આ રાશિની દેવી છે. વૃષભ રાશિના લોકો જો દેવી લક્ષ્મીની પૂજા કરે છે તો ત્યાં તેમના જીવનમાં કોઈ મોટી સમસ્યા નથી આવતી. શુક્રવારે લક્ષ્મી માતાનું વ્રત રાખવામાં આવે છે. બુદ્ધ દેવ તમારી રાશિના ગ્રહ દેવતા છે અને ગણેશજી તથા વિષ્ણુજી મુખ્ય દેવતા છે. મિથુન રાશિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. મિથુન રાશિના લોકોએ ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવાથી લાભ થાય છે. તેથી મિથુન રાશિના લોકોએ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ. લાલ કિતાબની કુંડલી અનુસાર બુધની સ્થિતિ ખરાબ છે કે સારી? જો તમે મિથુન રાશિના વ્યક્તિ છો તો અહીં તમારા માટે સામાન્ય સલાહ છે. લાલ કિતાબ મિથુન રાશિના લોકો જો ભગવાન શ્રી ગણેશની પૂજા કરતા હોય તો તેઓ ક્યારેય માનસિક તણાવ અને ડિપ્રેશનથી પીડાતા નથી. તેમનું મન મજબૂત બને છે, જેના કારણે તેમને કોઈ સમસ્યા પરેશાન કરતું નથી. આથી મિથુન રાશિના લોકોએ ભગવાન શ્રી ગણેશ અને દેવતાઓની પૂજા કરવી જોઈએ. નંબર 3 પર છે કર્ક રાશિ. માતા દુર્ગા, ભુવનેશ્વરી અને માતા ચંદ્રઘંટા આ રાશિની દેવીઓ છે. તમારી રાશિના ગ્રહ દેવતા ચંદ્ર છે અને મુખ્ય દેવતાઓ કર્ક રાશિના સ્વામી ચંદ્ર છે અને તેમના પ્રિય દેવતા છે ભગવાન શિવ અને તેમની પૂજા કરવામાં આવે છે. અધિપતિ દેવતાની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. ભલે તે કુંડલીમાં ગમે તેટલા ગ્રહ દોષો હોય, જો અધિષ્ઠાત્રી દેવતા પ્રસન્ન હોય તો આ બધા દોષો વ્યક્તિને વધારે પરેશાન કરતા નથી. કર્ક રાશિના જાતકોએ સોમવારે ઉપવાસ કરવો જોઈએ અને ગરીબોને ભોજન કરાવવું જોઈએ. જો વ્રત રાખવું શક્ય ન હોય તો તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. જો આપણે દેવતાઓની વાત કરીએ તો માતા કમલા અને માતા સિદ્ધિદાત્રી આ રાશિની દેવી છે. નંબર 4 સિંહ રાશિ છે. સિંહ રાશિના ગ્રહ દેવતા સૂર્ય ભગવાન છે. સિંહ રાશિના સ્વામી સૂર્ય છે, તેથી તેમના પર હનુમાનજીની કૃપા થાય છે અને માતા ગાયત્રી ઈષ્ટદેવના ઉપાસક છે. ઈષ્ટદેવની પૂજા કરવાથી ફાયદો થાય છે. જન્મ કુંડલીમાં ગમે તેટલા ગ્રહ દોષ હોય, સિંહ રાશિના જાતકો જો સૂર્ય ભગવાનની પૂજા કરે તો તેઓ ક્યારેય માનસિક તણાવ અને હતાશાનો ભોગ બનતા નથી. વ્યક્તિ બળવાન બને છે. સવારે સ્નાન કરીને સ્વસ્થ થઈને તમારા ઘરના મંદિરમાં સૂર્યની મૂર્તિની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દેવીઓ વિશે વાત કરીએ તો તે માતા ગાયત્રી, પિતાંબરા અને માતા કાલરાત્રિ તમારી રાશિના ગ્રહ દેવતા છે. 4 કન્યા રાશિ. કન્યા રાશિના મુખ્ય દેવતા બુધદેવ છે. આથી આ રાશિના લોકોએ બુધવારના બુધ ગ્રહનું વ્રત સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરવું જોઈએ. કન્યા રાશિના લોકો જ્યારે બુધવારનું વ્રત કરે છે તો તેમના જીવનમાંથી તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. કન્યા રાશિના જાતકો વ્રત કરે છે તો બુધ ગ્રહ પર ઉપવાસ કરે તો વ્યક્તિના જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, ઘરમાં સારી શક્તિઓ આવે છે અને ખરાબ શક્તિઓ એટલે કે નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જો આપણે દેવતાઓની વાત કરીએ તો માતા દુર્ગા, ભુવનેશ્વરી અને માતા ચંદ્રઘંટા આ રાશિની દેવીઓ છે. તુલા રાશિ તમારી રાશિ છે. શુક્ર ગ્રહ દેવતા છે. શુક્ર કલા, પ્રેમ, સૌંદર્ય અને આકર્ષણનો કારક છે. કુંડલીમાં તેની મજબૂત સ્થિતિને કારણે કોઈપણ પ્રકારની સમસ્યા નથી રહેતી. વ્યક્તિના વૈવાહિક જીવનમાં આ રાશિના લોકો પોતાના જીવન માર્ગ પસંદ કરે છે અને પોતાના માર્ગ પર ચાલે છે. તેઓ સખત મહેનતના બળ પર સફળતા પણ પ્રાપ્ત કરે છે. જો આપણે દેવતાઓની વાત કરીએ તો માતા લક્ષ્મી, બ્રહ્મચારિણી અને ષોડશી શ્રી વિદ્યા આ રાશિની દેવીઓ છે. 5 વૃશ્ચિક રાશિ. મંગળ તમારી રાશિ વૃશ્ચિક રાશિના ગ્રહ દેવતા છે અને શ્રી રામ અને હનુમાનજી મુખ્ય દેવતા છે. મંગળનો સંબંધ વૃશ્ચિક રાશિ સાથે છે. આથી આ રાશિના જાતકોએ હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને મંગળવારના દિવસે વ્રત રાખવું જોઈએ. તેનાથી કુંડલીના મંગળ ગ્રહની સ્થિતિ મજબૂત બને છે અને વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા મળવા લાગે છે. 6 ધનુ રાશિ. જો આપણે દેવીઓની વાત કરીએ તો ભગવતી તારા અને માતા શૈલપુત્રી આ રાશિના મુખ્ય દેવતા છે. તમારી રાશિના ગ્રહ દેવતા ગુરુ છે. ધનુ રાશિનો અધિપતિ ગ્રહ ગુરુ છે અને પ્રિય દેવતા ભગવાન વિષ્ણુજી અને લક્ષ્મીજી છે. આથી ધનુ રાશિના લોકોએ શ્રી વિષ્ણુજીની પૂજા કરવી જોઈએ અને લક્ષ્મીજીને પ્રિય દેવતા માનીને તેની પૂજા કરવી જોઈએ. તેની યોગ્ય રીતે પૂજા કરવાથી સુખી જીવન જીવી શકે. ધનુ રાશિના લોકોએ ગુરુ ગ્રહને લગતી વસ્તુઓનું વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે પીળી વસ્તુ, પુસ્તક, જમીન, દૂધ આપતી ગાય, લાલ કપડાં, તાંબુ, કેસર, લીલા ચણા. જો આપણે દેવતાઓની વાત કરીએ તો માતા લક્ષ્મી, કમલા અને માતા સિદ્ધિદાત્રી આ રાશિની દેવી છે. મકર રાશિ. તમારી રાશિના ગ્રહ દેવતા શનિદેવ છે. જો મકર રાશિના લોકો શનિદેવની પૂજા કરે છે તો મકર રાશિના લોકોને પારિવારિક સુખ અને લગ્નની પ્રાપ્તિ થાય છે. આને લગતી સમસ્યાઓ દૂર થાય છે. જો લગ્ન શક્ય નથી તો લગ્ન પણ થાય છે. મકર રાશિના લોકો જો શનિદેવની પૂજા કરે છે તો મકર રાશિના લોકોના તમામ કામ પૂર્ણ થઈ જાય છે. જો આપણે દેવી અને દેવતાઓની વાત કરીએ તો મા કાલી અને માતા સિદ્ધિદાત્રી તમારી દેવી છે. કુંભ રાશિ. તમારી રાશિના ગ્રહ દેવતા છે શનિદેવ. વિષ્ણુ મંત્રનો જાપ કરવાથી તમારા જીવનની સમસ્યાઓ દૂર થાય છે. તમને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ તથા ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જો તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પણ રોગ હોય તો તેમની સલાહ લો, તમને રાહત મળશે. રાશિના સ્વામી શનિદેવ હોવાથી નીલમ રત્ન ધારણ કરવું શુભ છે. કુંભ રાશિના લોકો દેખાવમાં ઘવર્ણ હોય છે. આ રાશિના લોકો ખૂબ જ ગુસ્સાવાળા હોય છે. તેઓએ દરરોજ ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવી જોઈએ. માતા કાલી અને માતા સિદ્ધિદાત્રી તમારી રાશિની દેવી છે. મીન રાશિ. તમારી રાશિના ગ્રહ દેવતા ગુરુ છે. આ વર્ષ મીન રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. લાલ કિતાબ માટે મીન રાશિને 12 રાશિઓમાંથી એક ગણવામાં આવે છે, જેમના ગુરુનું સ્થાયી ઘર 8, 9, 11. અને જો આપણે દેવતાઓની વાત કરીએ તો માતા લક્ષ્મી, કમલા અને માતા સિદ્ધિદાત્રી દેવીઓ છે. આ તમામ રાશિઓ માટે અગત્યની માહિતી. ક્યારેય જૂઠું ન બોલવું, જ્ઞાનની બડાઈ ન કરવી, આચરણ શુદ્ધ રાખવું, પિતા, દાદા અને ગુરુનું અપમાન ન કરવું, ધાર્મિક સ્થળો, ધાર્મિક ગ્રંથો, દેવી દેવતાઓનું ક્યારેય પણ અપમાન ન કરવું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.